શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળીને Gujarat સરકાર તરફથી, Gujarat સરકાર સહકાર સંઘ તરફથી સહકારી ક્ષેત્રના માળખામાં પ્રથમ ક્રમાંક મળ્યો છે, જે બદલ તમામ લોકોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. અહીં ખાસ કરીને બેંકના અધ્યક્ષ અને કર્મચારીઓએ એકબીજાનું મોઢું મીઠું કરાવી અને શુભકામનાઓ પાઠવી છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળીને Gujarat રાજ્ય સહકારી સંઘ તરફથી સહકારી ક્ષેત્રના માળખામાં પ્રથમ ક્રમાંક મળ્યો અને જેનો શ્રેય જાય છે માનવંતા સભાસદોને, જેઓના સાથ અને સહકારને કારણે આ પ્રગતિ થઈ છે. તેમના માર્ગદર્શનથી નવી નવી યોજનાઓ સંસ્થાનના લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ જ્યારે કરવામાં આવ્યો હોય, જે બીજી સંસ્થા માટે માર્ગદર્શક રૂપ છે કે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની જે યોજનાઓ છે તેને ખૂબ જ તેઓ દ્વારા મહેનત કરી અને લોકો સુધી પહોંચાડવામાં આવી છે. આજે જ્યારે પ્રથમ ક્રમાંક હાંસલ થયો હોય ત્યારે તેની ઉજવણી કરવામાં આવી. વધુ માહિતી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ દ્વારા આપવામાં આવી છે.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળીને Gujarat રાજ્ય સહકારી સંઘ તરફથી સહકારી ક્ષેત્રના માળખામાં પ્રથમ ક્રમાંક આવ્યો છે. તેનો શ્રેય જો હું કોઈને આપતો હશે તો એ માનવતા સભાસદોને આનું શ્રેય જાય છે કે જેઓના સાથ સહકારથી આ સંસ્થાની પ્રગતિ થયેલ છે. તેઓના માર્ગદર્શનથી અજનવી નવનવી યોજનાઓ સંસ્થાએ લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરેલો છે, જે એક બીજી સંસ્થાઓ માટે એક માર્ગદર્શક રૂપ છે કે જે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની જે યોજનાઓ છે તેને ઘણી ખરી યોજનાઓનો કંઈક ભાગ બી બીજી સંસ્થાઓ કરશે તો તે આ પ્રતિસ્પર્ધામાં ચોક્કસ એ પણ એ આ સ્પર્ધામાં ટકી શકશે, કારણ કે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ જન્મથી મૃત્યુ સુધી તમામ શુભ અશુભ પ્રસંગમાં સભાસદોના પડખે રહી તેઓને વિવિધ યોજનાઓના થતી, એટલે આરોગ્યને લાગતી હોય, પુત્રી રત્નનો જન્મ હોય કે પુત્રીનું લગ્ન હોય, તેઓ બધાને જ વધાવી લેવાના કાર્યો છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડથી થતા હોય છે. એટલે સંસ્થા ફક્ત સભાસદોની જોડે જોડે શહેર, રાજ્ય અને રાષ્ટ્રને પ્રથમ રાખીને તે બાબતે બી નવા નવા પગલાં લીધેલા છે. જે સ્વરૂપે આપણે Vadodara શહેરમાં દર વર્ષે દિવ્યાંગ ગરબા, બાઉલ વિતરણ, તે સિવાય ઇલેક્શનના ટાઈમે ભારતની પ્રથમ સહકારી મંડળી હતી કે જે ઇલેક્શન અવેરનેસ માટે મતદાન કરો અને એફડી પર વ્યાજનો દર વધારેલો, તેની જોડે મતદાન કરો અને તમારા જામીનદારે મતદાન કરેલું હોવું ફરજિયાત છે, તેવા લોકોને લોનમાં વિશેષ રાહત આપવાનું કાર્ય એ Gujarat ની નહીં પણ ભારતની પ્રથમ સહકારી મંડળી હતી. અને આની પ્રેરણા અમને જો કોઈએ આપી હશે તો એ સંસ્કારી નગરી Vadodara ની જનતા, સભાસદ, અમારા માજી વ્યવસ્થાપકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેની જ જોડે સંસ્થા તરફથી જે દર વર્ષે વિવિધ નવ નવા યોજનાઓ થતી હોય છે, કાર્યક્રમો થતા હોય છે, તે લોકો સુધી પહોંચાડવાનું અને લોકોને અવેરનેસ માટે લાવવાનું જો કોઈ કાર્ય કરે છે તો હું આપના મીડિયાનો આ પાયો ગણું છું કે સંસ્થાનો કોઈ તન પાયા ગણું કે વ્યવસ્થાપક મંડળ તો નિમિત્ત માત્ર છે, પણ એને માર્ગદર્શન પૂરું પાડવાનું કામ જો કોઈ કરતું હશે તો એ સભાસદો અને આપની Media છે. તો હું આપની મીડિયાનો અને મારા સભાસદોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.